ગામડામાં તો જે સારું છે ગામડામાં તો હજી તો ખબર આવે ભીડ આવે પણ સિટીમાં તમે જો અને હવે તો ભિખારી સમજે સોસાયટી આ તો આપણે કોઈક એવો ભિખારી હોય ને આપણે સોસાયટીમાં એ અમારા કરતા ભિખારી છે એવડે એમ કેવો આમની પાસે બચાર આમની પાસે કઈ સહેજ ને હિંમત કે એ કે અમે રોટલો માગવી તો ન દે લોટ માગવી તો ન દે પૈસા માગવી તો ન દે કે કપડા માગવી તો ન દે કે અમારા કરતા ભિખારી નહીં બાપુ દેવું ને એ કઠિન છે પણ મારો કહેવાનો મિનિંગ આપણે લાવ્યા નથી તો આપણે કેમ કહીએ કે આ સંપત્તિ મારી છે તો તમે એના ઈશ્વરના પ્રતાપે અત્યારે તમે એના માલિક બન્યા છો બાકી તમારી નથી એમાં કાંઈક મહાપુરુષો એટલા માટે કે છે કે કાંઈક આમાં દસમો ભાગ કાઢવો પડે બાપુ નકર તો ડોક્ટર લઈ જવાનો હોય એમાં કઈ છૂટકો નથી તમે જોજો ગરીબ ગરીબ માણસ હોય આ ઝુંપડામાં રહેતા હોય બાપુ કોઈ દે ડાયાબિટીસ કે હાર્ટ એટેક કે કઈ હુમલા કઈ આવ્યું કઈ થાય જ નહીં આખા મલકના રોટલા માગીને ખાતા હોય જ પાણી પીતા હોય પણ બાપુ એને આઠાની ટીકડી ના લે ભગવાન ને ખબર છે આની પાસે અઢીયાર રૂપિયા રિપોર્ટ ના હોવા જોઈએ ને પૈસા વાળા હોય આઠ દી આઠ આઠ દીપી મુકાવતા હોય ડોક્ટરે એક જ વાત કરે ખાધું કર્યા પૈસા દિવાળી મૂકવાની હા પૈસાવાળા વાળા જઈને દવાખાનામાં જ દે હશે ઓલા ગરીબ જાય એવું તમે જોવો તો ગટર માંથી આ વિજ્ઞાન તમને આ આ વોટર બેગનું પાણી પીવો આવડું આ ફિલ્ટર વાળું પાણી પીવો હવે તમે રોગ ગયેલો ડોબા ને બધું ભેગું પીતા કઈ થયું

તોય તમે જો વિજ્ઞાનને સલામ મારે છે જ્ઞાનને કોઈ મારતું નથી હું તું હાલ્યું છે આવડો આ સાબુ વાપરો માથે વાળ ભલે નો રે આ તેલ વાપરો મરો વાપરો અને એ મારા દીકરા ખીસા કાદરે આટલું તેલ હોય કે આના પર થાય હવે એના કરતા બોલું ખાવાનું તેલ નાખી લેન માથે અરે વિજ્ઞાનને ને માનો મારા મારા ઘરે ટીવી ફ્રીજ ને આ બધું આ બધું વિજ્ઞાન છે મારે રાખવું પડે પણ બાપુ આ રોગના ઘર છે એક લખી લેજો

સાસુ કરે અને બાપુ માખણ અને બાપુ એ જે બાજરાના રોટલા ઉપર ઈ માખણ છોપડ્યું હોય અને ઈ ચોખ્ખું ઘી બાપુ ખવડાવ્યું છે ને એ તો અત્યારે બાપુ અમારી ભારો ભાઈ રૂપિયા દે ને તો જોવા નથી મળતું ખાવા જે તત્વ હતું અત્યારે તમે જોવો પેલા કુકર આમ તમે જોવો એક વાગે વાગે સીટી વાગી સીટી વાગે ઉધાર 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 કે બે વાગે જઈ ત્રણ વાગે હમણાં નગર પડાકો છોડીને દસ નળિયા તોડે હો હારો હવે આ તમે જોવો તો બાપુ તત્વ જેવું કાંઈ રહ્યું નહીં હવે આમાં તમને મને શક્તિ રહે છે એટલે આ દુનિયામાં તમારા મારા વિચાર ટૂંકા થવાનું કારણ આ છે વિચાર એટલા માટે ખોરાક ટૂંકા થઈ ગયા વિચારો ટૂંકા થઈ ગયા કપડા ટૂંકા થઈ ગયા બુદ્ધિ ટૂંકી થઈ ગઈ બધું ટૂંક ભગવાને હું મરે હતો એના બાપુ બનાવી એક બે ત્રણ પાંચ હાથ દાર પંદર પંદર મૂર્તિ બનાવી પણ આ બે હું બહુ કલર ડિઝાઇન એ પંદર બનાવી અને એને જ લેવા જવાનો સમય થયો ભગવાને જમને મોકલ્યા ફલાણા ગામ માં મૂર્તિકાર છે ને

ભગવાને કીધું ઓલા કે તને ઓલા ગામમાં લેવા મોકલ્યો તો મૂર્તિ કાનને કેમ ન લઈ આવ્યો ઈ કે પણ ભગવાન 16 જાણા હતા એક જ માઈ લાય ઈ કે નો હોય કોઈદી ઈ કે તો તમે જાવ ભગવાન આવ્યો ભગવાનને બાપુ આમ બે આટા માર્યા ને તો ભગવાનને કાન પકડવો પડ્યો કે અરે તારી ભલી થાય તારી આ મને નકી નથી થતું કે આમાં મૂર્તિ જઈને હાસો ગયો બાપ કેવી મૂર્તિ કેવી બની ગઈ અરે તારી કારીગરી ને દાદ દેવો પડે પણ કે હવે હું ન લઈ જઉં તો મોટો ડખો થાય કે હા તને બીજા હવે કોણ લેવા આવે અને મારે તો કઈક આઈડિયા કરવો પડે કે ભગવાન ને ભગવાન તો ભગવાન છે તમારું મારું જેને સર્જન કર્યું છે એ તો ગમે રીતે બાપુ ઉપાડી જવાનો પછી ભગવાનને ને નક્કી ન જોયું ને એક બાજુ વિયો ન્યા રિયો વખાણ મીડો કરવા કે આનો કારીગર કેવો છે આની હથોડી કેવી છે આની શીણી કેવી છે એટલે બોલો તરત જ લેવી કે મેં બનાવી કે તને જ લેવા આવ્યો ખોટી ના હાલ એમ તમે ગમે એટલા બુદ્ધિશાળી હોય ડોક્ટર હોય વકીલ હોય મોટા મિનિસ્ટર હોય બાપુ ઉપાડી જવાનો ઉપાડી જવાનો ઉપાડી જવાનો એમાં કોઈની બુદ્ધિ કામ નથી આવવાની એટલે સંતો તમને મને કે એક જંગલના રખડતા જાનવરને હરણાને એક પૂછ્યું પૂછ્યુંતું કે તમે આટલું બધું દોડી કેવી રીતે આપો છો હરણા દોડે બહુ એટલે હરણાને કોઈ કવિયે પૂછ્યું કે તમે આટલું બધું કેવી રીતે દોડી આવો છો એટલે હરણાનું બચું હતું ને એને કીધું કવરા તમર સાંભળવું છે અમે કેવી રીતે દોડી એકી તો કે હા એ કે મારી માં ના પેટ માંથી બહાર પીડ્યા પછી મારા માં ની ધાવણ ની શેડ એક મારા મોઢા માં પડી જાય અને પાણી પછા ઘોડા મૂકી દેજે જો આંબા દઉં તો તો મારી મા નું ધાવણ લાજે ઈ ઈ આ આને કચ્છની સૌરાષ્ટ્ર ને જોવો બાપુ ગાંડી ગીર માં ડાલા મથા હાવજ દડકો દેતા હોય અને નદીઓ હાલી જાતી હોય હામા કાંઠે હાવજ પાણી પીતા હોય અને આની કોઈ હિલોળા વ્યા આવતા હોય અને ત્યાંથી આપણી બેનો દીકરીઓ પાણી ભરી અને પાણી આરામાં નાખે અને એ આપણી જનતા પીવે અને એના ઉદરમાંથી બાપુ જે દીકરા જન્મે ને એ આપને ટેકો દે એવા થાય એ અવાડા તોડે નહીં બાપુ એ અવાડા બંધાવે દીકરા તો એવા અમુક અમુક તો આપણે જોઈ ને આપણે

અને હું તો હું તો ક્યારેક ક્યારેક પ્રોગ્રામમાં કહું આ શરૂઆતમાં દીકરીઓને હારે મોકલવાનું કર્યું ને એ વખતે થોડો કાયદો ફેરફાર કર્યો હોત ને દીકરાને જો મોકલવાનું કર્યું હોત ને તો આ દીકરીઓ બાજ હતો જ નહીં સંપત્તિ હારું નકી વાત છે એ વખતે મને એવું લાગે થોડું ખોટું થઈ ગયું દીકરા અને દીકરા તમે જોજો હા હારિયમ જાય ને એમાં તમે બધા આવી જાય એમાં કઈ આપણે કઈ મલકાવાની જરૂર નથી

ના નથી પાડતો અહીંયા પેલા જે ફરજ છે એ તમારે અદા કરવી પડે પછી આખી દુનિયામાં તમે દાન કરો એની મારી ના નથી પણ જે તમે ફરજ ચૂકી જાવ ને પછી આગળનું દાન તમારું કરોડો હોય ને બાપુ એ લેખે નો લાગે એક લખવું હોય તો લખી લેજો એક સુરદાસ હતો ને હાથમાં દીવો લઈને હેલો જતો હતો કોઈ આંખો વાળો કોઈ ડાયો માણા હામો મળ્યો કે આ તમે આંખી આંખ્યા તમને વર્તાય છે તો કે ના વર્તાતું નથી કે વર્તાતું નથી કે દીવા લઈને શું રાખડો છે કે આંખો વાળા મારી ભટકાય નહીં તેમાં દીવો રાખવું વાત એ હાજી સુરદાસ હોય ને બાબુ નક્કી ગ્રિયા નો પગ નો મૂકે આંખું વાળા જ્યાં ફટકાય છે આંખું વાળા જ કુવા પડે છે પડે તારીખ મોટી તો સુરદાસ નિકી ગયા ન બાબુ એટલે કે દીવો મારે જ ક્યાં આંખું નથી પણ આંખું વાળા મારી ફટકાય દીવો હોય રોકાય ખરા

હસ્તીના પુલની ગાદી ઉપર બેઠા ને ત્યાં અમે બધું દેખાવ્યું ઘરે તારી ભૂલી દા કાકા બાપા ને બધા મારી નાખ્યા અને આ લોહી ની નદી હવે આ ગાદી આપડે ભોગવવાની હાલો એ કે આપડે એમ આવી હાડ ગાળવા કજિયામાં બાપુ કઈ ન હોય તમે જીતો તો હવાદ ન હોય અને હારો તો હવાદ જ ન હોય કજિયો કજિયો જો અને રામાયણ માં તમે જોઈ લ્યો એક બાપ નું વચન પાડવા રામચંદ્ર પરમાત્મા એક બાપ ના વચન ને ખાતર જેથી ચૌદ વરસ વનમાં હાલતો થયો તેથી બાપુ અયોધ્યાની નગરી માથે કાળા કાગડા ઉડતા હતા વિચાર કરજો લક્ષ્મણને રામ ભલામણ કરે કે તું આ રાજનું ધ્યાન રાખજે બાપુનું ધ્યાન રાખજે માંનું ધ્યાન રાખજે અને લક્ષ્મણ બે હાથ જોડીને કીધું તું મારો બાપ છો ના સીતા છે મારી માં છે તમે બે વનમાં જાતા હોય તો આ રાજ જેને જોઈને મુબારક બાવને મારે ન જોઈ કોના વગાડ કરવા નોખી નોખી માયુ ના છોકરા હતા બાપુ એક માના નહીં એટલે કે આયોધ્યાનું રાજ એટલે